હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો welcome to my YouTube channel. Good morning ને જય માતાજી. તો જો મસ્તની સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને થઈ ગયા નવરા અને દિવસ છે આજ મસ્ત, કારણ કે આજ is my birthday. આજ my birthday છે. જો વિહાનભાઈ પણ બહાર નીકળી ગયા ઘરમાંથી. હું કહેશ તું કે તો happy birthday mummy.
Mummy.
Thank you. <laughs> જો યાર, હાય કર દે, હાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. <laughs> કેમ છો બધાય? તો દેવ જો વયા ગયા નોકરી ઉપર વિશ કરીને બર્થડે. શું કહેશ તું? તારે બોલવાનું હોય ને ભેગું, હે? તો જો હવે ગોગડા, શું બોલસ તું? હે? જો ગાઈસ, વિહાન ક્યાં છે? નીચે ઉતર હાલ. અહીંયા ક્યાં ચડ્યો? અહીંયા આવે બાવ, હાલ. જો, અંદર અંદર ઘરમાં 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 હાલો ઘરમાં. જો ડાગલા ભાઈ નહીં નો પડી જવાય હવે. જો હું બોલસ તું? અહીંયા માર નથી બેહી જાવ, તું બેહી જા. તો આવું ચાલ્યા કરવાનું છે આજ આખો દી. ચાલો પછી ફરી મળીએ. ફ્રેન્ડ્સ, અમે આવ્યા હતા જો અહીંયા ઉપર મોઢે પગે લાગવા, પગે લાગી લીધું છે. તો જવું છે, ચલો નીચે. ચલો ભાઈ, નીચે જાઉં ને મિહાન? હે, ચલો નીચે. તો ચલો નીચે જઈએ. ફ્રેન્ડ્સ, નીચે આવતા રહ્યા. જો વિહાન રમવા માંડ્યો. એને અત્યારમાં નથી નવરાવ્યો, કારણ કે આજ બહુ ઠંડીને બહુ પવન છે, એટલે તો એને નવરાવાનો છે બપોરે. તો ફ્રેન્ડ્સ, ચાલો બપોર થઈ ગયા, ચાલો જમવા. જો ફ્લાવરનું શાક છે, રોટલા, છાશ ને અથાણું અને મૂળો. કે હાલો જમવા. તો ચલો જમી લઈ. તો ફ્રેન્ડ્સ, જમીન બપોરા કરીને તો થઈ ગયા નવરા અને કામ પણ કરી લીધું અને વિહાન હાટું ગરમ પાણી મેક્યું છે. હવે એને જો નવરાવો છે હમણાં. જોઈએ, અહીંયા રમે છે બેઠો બેઠો. તો એને નવરાવીને પછી મળીએ. ગાઈસ, વિહાનભાઈ નાઈ લીધું અને નાઈને થઈ ગયા નવરા. આમ જો, હાઈ કરી દે તો. આમાં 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 હાઈ કરી દે.
ક્યાં? અહીં તાર ઘડિયાળ દેખાડામાં, તાર ઘડિયાળ દેખાડા. ભાગી ગયા એ તો ગઈ. હાલો, હુઈ જવું છે. હાલો, ઘોડિયું લઈ દઉં. ક્યાંય ઘડિયાળ? લાઈટ બતાવી તો, લાઈટ કરતો લાઈટ. હાલ હાલ, અહીં બતાવી તો લાઈટ. જલ્દી જલ્દી, ભગ ભગ ભગ. લાઈટ કર, લાઈટ. ક્યાં? અહીંયા અહીંયા લાઈટ કર હવે. જો એવા બેસી ગયા. ચલો, સુવરાવી દો એને. વિહાનભાઈ જો હમણાં ઉઠી ગયા અને જો પાપડ ખાતા હતા. દુકાને જવું જ પડે, બપોર પછી દુકાને લઈ જ જાય. શું કરવું છે તારે? હું
Mama.
ક્યાં?
Mama.
ક્યાં મમ્મા?
Mama.
ખલાસ થઈ ગયું. ઓલું ખાવાનું પાપડ હે.
Mama.
Hi friends કહી દે તો. હમ.
Mama.
મમ્મમ ક્યાં?
Mama.
મમ્મમ
Mama.
કે તો હું ઉઠી ગયો, કે તો હું ઉઠી ગયો એમ કે. આમાં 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 કે હું ઉઠી ગયો, ઉઠી ગયો. હાલ, પાપડ નથી ખાવા તારે? હા, તો ખાઈ લે હાલ. તો ગઈસ, વાગી ગયા 7 અને રસોઈ બનાવી. વિહાન જો ગાંઠિયા ખાઈ. શું ખાઈશ વિહાન?
Gaga.
કોણ લઈ આવ્યું?
Buba.
દેવ ગાંઠિયા લેતા આવ્યા, એના હાટું મનથાળ ને એવું લઈ આવ્યા. જોઈ ખાઈ. દેવ પણ આવી ગયા, એ ગયા દુકાને છાશ લેવા. તો ચલો, પછી મળીએ. ફ્રેન્ડ્સ, જમી લીધું, જમીન થઈ ગયા નવરા, કામ બધું કરી લીધું અને દેવ અને વિહાન તો અંદર હે. જો બતાવો, જો એ કોલમાં વાત કરે હે. તો આજ તો જન્મદિવસ હતો મારે, પણ કેકને એવું કાંઈ લીધું નહોતું. દેવ તો કહેતા હતા કે લેતા આવે, તો મેં કીધું ના, કેક નથી લેવું. એવું છે ફ્રેન્ડ્સ. તો એ કોલમાં વાત કરી લઈએ, પછી મળું. તો જો ફ્રેન્ડ્સ, દેવ અને વિહાન બે હતા હે.
હાય.
આ શું હતું?
Baba.
જો વિહાન ગાંડા ગુસોડે. ખોટી નો હે, એને દેખાતું જોઈએ બધે બાવ.
હે? ક્યાં બાવ હતો ભાઈ?
ક્યાં હતું? તે જોયું તું?
ખોટી નો હે, ક્યાંય નથી. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગને અંત કરીએ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ. ચલો, હવે નીંદર આવે તો હોઈ જાય. બાય બાય, આવજો.